દર્શક મિત્રો, આપ જે જોઈ રહ્યા છો ગોકુળ પાર્ટી પ્લોટની પાસે જે કોર્પોરેશનનો જે પ્લોટ છે તે જગ્યા પર આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે. બિલ્લીપત્રના છોડનું અહીંયા રોપણ કરવામાં આવી રહ્યું છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા આજે મોટી સંખ્યામાં જે વૃક્ષ છે તેનું આજે વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે. મા કે નામ એક પેડ અત્યારે અહીંયા લગાવવામાં આવી રહ્યું છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટીના Doctor Vijay Shah, deputy mayor Chiragbhai Barot, તમામ અહીંયા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહીને આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે મા કે નામ એક પેડ લગાવવામાં આવી રહ્યું છે અને આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે અહીંયા ઘણી મોટી જગ્યામાં બધા બીલીપત્રના વૃક્ષો લગાવવામાં આવી રહ્યા છે અને અહીંયા નમો વન નામ આપવામાં આવશે. અહીંયા ખૂબ મોટી સંખ્યામાં વૃક્ષો લગાવવામાં આવી રહ્યા છે.
આગળની પહેલી લાઈન છોડી દેજો ખાલી.
હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે આખો જે કોર્પોરેશનની જગ્યા છે તેમાં ઘણા બધા બીલીપત્રના વૃક્ષો અહીંયા લગાવવામાં આવી રહ્યા છે.
આપણે બધા છેક સુધી જતા રહો, ભલે નાનું કરો પણ છેક સુધી.
અત્યારે આપ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત છે. તમામ લોકો અત્યારે જે બીલીપત્રનું છોડ છે તેનું રોપણ કરવામાં આવી રહ્યું છે. વૃક્ષારોપણ કરવું પણ એક ખૂબ જરૂરી છે પર્યાવરણને બચાવવા માટે. આપ જાણો છો કે બધી જ જગ્યાએ ખૂબ સારો વરસાદ વરસી રહ્યો છે. Vadodara માં પણ ક્યાંક ને ક્યાંક ઓછો વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યાં વૃક્ષોના કમીના કારણે આ સ્થિતિ ઉદ્ભવતી હોય છે. જ્યારે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગોકુળ પાર્ટી પ્લોટ પાસે જે કોર્પોરેશનની જગ્યામાં ઘણા બધા બીલીપત્રના વૃક્ષોનું રોપણ કરવામાં આવી રહ્યું છે.
બધા ફેસિંગ રોડ તરફ કરજો ભાઈ. ઓ બેન, ફેસિંગ રોડ તરફ.
બીલીપત્રનું વૃક્ષ એટલા માટે રોપવામાં આવી રહ્યું છે કે ભગવાન શંકર ભગવાનને સમર્પિત આ બીલીપત્ર વૃક્ષનું અહીંયા છોડનું રોપણ થઈ રહ્યું છે.
ફોટોગ્રાફ તમારો ત્યાંથી લેજે.
આ દ્રશ્ય જોઈ શકો છો કે એક બે નહીં, એક વૃક્ષને એક એક જણ અહીંયા વાવી રહ્યા છે, જેથી અહીંયા ઘણા બધા વૃક્ષો, મોટા વિશાળ વૃક્ષો અહીંયા બનશે. મંત્ર સાથે વૃક્ષારોપણ અહીંયા કરવામાં આવી રહ્યું છે.
એક એક ઉભા રહી જાઓ.
હાલ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ સહિત અહીંયા અનેક કોર્પોરેટરો, કાર્યકર્તાઓ છે, તેમના દ્વારા આજે વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે. અને એક અદ્ભુત અહીંનો, જ્યારે આ વૃક્ષો મોટા થશે ત્યારે અહીંયા જોવા મળશે કે અહીંયા નમો વન તરીકે અહીંયા નામ આપવામાં આવશે. અને આપ જે દ્રશ્યો જોઈ શકો છો કે એક પેઢીને એક જ જણ લગાવી રહ્યું છે, જેથી કરીને ઘણા બધા વૃક્ષો અહીંયા લાગશે. પર્યાવરણ બચાવવામાં પણ ઘણું એ થશે આ વૃક્ષોનું યોગદાન. અહીંયા જે રીતના વૃક્ષો રોપવામાં આવી રહ્યા છે તે જ રીતના આ વૃક્ષોની માવજત પણ કરવામાં આવશે. આપણી સાથે ભારતીય જનતા પાર્ટીના ડોક્ટર વિજય શાહ સાહેબ છે, તેમની સાથે વાત કરીશું.
દોડવાનું એકદમ જબરદસ્ત.
સાહેબ, શું કહેશો, આજે ઘણા બધા વૃક્ષો બીલીપત્રના વાવી રહ્યા છો?
Vadodara શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા Vadodara શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા Vadodara શહેરમાં દરેકે દરેક ગ્રીન બેલ્ટની જગ્યા ઉપર વૃક્ષારોપણ કરીને પર્યાવરણની સાથે કાર્યકર્તાઓને જોડવાનો એક પ્રયાસની શરૂઆત આજે કરવામાં આવી છે. વોર્ડ નંબર 10માં આ ગ્રીન બેલ્ટની જગ્યા પર આજે બીલીના વૃક્ષનું આજે અહીંયા આગળ બધાના માધ્યમથી ટ્રી પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે. Vadodara શહેર માટે ગૌરવની બાબત એવી છે કે આજે Vadodara શહેરના સૌથી મહત્વની ગણાતી ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ એટલે કે બેંક ઓફ બરોડા, એનો આજે 117મો સ્થાપના દિવસ છે. ત્યારે બેંક ઓફ બરોડાએ જે રીતે Vadodara ને આર્થિક તાકાત આપી છે તે રીતે Vadodara શહેરના કાર્યકર્તાઓના માધ્યમથી પ્રકૃતિ સાથે જોડાવા માટેનો આ પ્રયત્ન છે. બિલીવનના માધ્યમથી બીલીના વૃક્ષનું અહીંયા વાવેતર કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર 10ની અમારી ટીમ એટલે વસંતભાઈ પટેલ અને ચૂંટાયેલા સૌ પ્રતિનિધિ, એમના માધ્યમથી આ બીલીના વૃક્ષોનું જતન કરવામાં આવે, એમના માધ્યમથી આ બીલીના વૃક્ષો મોટા કરવામાં આવે એવી સંપૂર્ણ જવાબદારી જ્યારે વોર્ડ નંબર 10ની ટીમે લીધી છે. આ કાર્યક્રમમાં અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિ અવનીબેન, લીલાબેન એ પણ અહીંયા ઉપસ્થિત છે. વોર્ડની સમગ્ર ટીમ ઉપસ્થિત છે. Vadodara શહેરના 19 19 ઇલેક્શન વોર્ડમાં આ જ રીતે આવનારા સમયમાં એટલે કે મહિનાના સમયગાળા દરમિયાનમાં અલગ અલગ જગ્યાએ ગ્રીન બેલ્ટની જગ્યા પર આ રીતે ટ્રી પ્લાન્ટેશન કરી અને વોર્ડના લોકો એની ચિંતા કરે એવું એક સરસ મજાનું અભિયાન Vadodara મહાનગર દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે આજે પહેલો આ કાર્યક્રમ અને આ કાર્યક્રમમાં માન્ય ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ પણ ઉપસ્થિત છે. ત્યારે વોર્ડની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જી દર્શક મિત્રો, આ હતા ડોક્ટર વિજય શાહ સાહેબ. આપણી સાથે ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, આજે ઘણા બધા વૃક્ષો બલીપત્રના વાવી રહ્યા છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી દ્વારા છેલ્લા કેટલાક દિવસોથી એક વૃક્ષ મા કે નામનો કાર્યક્રમ આપવામાં આવ્યો. ત્યારબાદ હવે Vadodara શહેરમાં નમો વન તરીકે નવા પ્લોટ જે ખાલી પડ્યા છે, બંજર પડ્યા છે, ત્યાં આગળ વૃક્ષો વાવી અને લીલોતરી કરવામાં આવશે. આપણે જોયું છે કે છેલ્લા ઉનાળામાં ગરમીએ જે રીતે પ્રકોપ ઉતાર્યો છે આપણા ઉપર, એ જોઈને સમજવું જોઈએ લોકોએ કે ભાઈ, આવનારા દિવસોમાં પર્યાવરણનું કેટલું મહત્વ છે. તો Vadodara શહેરના દરેક નાગરિકોને પણ અપીલ કરું છું કે પોતાના ઘર પાસે, નજીકના પ્લોટ પાસે એક એક ઝાડ પોતે વાવે અને એનું જતન કરે. આજે આ વાસણા પાસે વોર્ડ નંબર 10ના કાર્યકર્તાઓ દ્વારા આ નમોવનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બધા જ બીલીના ઝાડ રોપવામાં આવ્યા છે. એટલે એક રીતે બીલીવન તરીકે પણ આને ઓળખી શકાશે અને આવનારા દિવસોમાં એ લોકો દ્વારા જ આનું જતન કરીને આ વૃક્ષો ઉછેરવામાં આવશે. તો આવું આખા શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા બધા જ વોર્ડોમાં આવા કાર્યક્રમો કરવામાં આવનાર છે.
જી, આભાર ડેપ્યુટી મેયર સાહેબ. આજે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે ગોકુળ પાર્ટી પ્લોટ પાસે જે સરકારી જગ્યા છે તેમાં આજે અસંખ્ય વૃક્ષોનું અહીંયા વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે અને આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે Vadodara શહેરમાં જે અલગ અલગ જગ્યાઓ પર આ રીતના વૃક્ષારોપણ થવાના છે અને આ વૃક્ષારોપણ જે કરવામાં આવી રહ્યું છે, પર્યાવરણને પણ આનું સારું એવું રહેશે કે અત્યારે જે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ગોકુળ પાર્ટી પ્લોટ પાસે બીલીપત્રના છોડનું રોપણ કરવામાં આવ્યું છે અને ઘણા બધા જે વૃક્ષો છે તે અહીંયા રોપવામાં આવ્યા છે. અહીંયા આ વૃક્ષો મોટા થશે ત્યારે મનો વન તરીકે અહીંયા જાણીતું થશે અને આ વૃક્ષો જે અહીંયા ઘટાદાર થશે પછી અહીંની રોનક જ ક્યાંક અલગ લાગશે. કેમેરામેન અબરાર સૈયદ સાથે રવિ સિંધા, Spark Today News, Vadodara.